એ હાલો હાલો ગામના ઓટલે.
એ હાલો હાલો નકોમાં ઓટલા તોડવા.
અલ્યા એ રમલા, હમણાં શું તું નવી જૂની કરતો હતો?
હા બોલ. અલ્યા મારે એમ છે કે નવી આવતી નથી અને જૂની જાતી જ નથી.
એવું કેમ?
અલ્યા હમણાં 15 એક દિવસ પહેલા મારી બૈરી તેના પિયર ગઈ. મેં તેને તેના એક બે દિવસ પછી ફોન કરીને પૂછ્યું કે તને મારી યાદ આવે છે કે નહીં? એ મને કહે, અલ્યા આવું કઈ હોતું હશે? તમે તો મને ચારે જ બાજુ દેખાવ છો.
ક્યાં ક્યાં?
મેં પણ તેને તેમ જ પૂછ્યું, હું તને ક્યાં ક્યાં દેખાઉં? એ મને કહે, તમે મને તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, કપના લોટમાં, બધી જ બાજુ દેખાવ છો. પછી તો મને એ સમજ ન પડી કે હું ધણી છું કે ધનેરું.
હા હા, એ કાગડા બધે કાળા જ હોય.
હા.
અલ્યા, મારી સાથે પણ એવું જ થયું.
તમારી સાથે શું થયું?
હું હમણાં મારા સાસરે ગયો હતો.
હા.
ત્યાં મારી સાસુમાએ 8 દિવસ પાલકની ભાજી ખવડાવી અને નવમા દિવસે કહે કે અમારી રાત શાનું શાક બનાવું? પછી તો મેં કહી દીધું, તમે મને ખેતર જ બતાવી દો, હું જાતે જ જઈને કરી લઈશ.
હવે બધે આવું જ હોય છે.
અલ્યા તમારા બેન જીવી જીવી મારે પણ એક વાત છે.
તમારે શું વાત છે?
અલ્યા તમને તો ખબર જ હશે ને કે મેં હમણાં નવા નવા લગ્ન કરેલા.
હા.
એક બે મહિના સુધી મારી પત્ની કશું બોલે નહીં, હું કહું તેમ કરે અને ન કામ વિના બારે જ ન જાય. હું મનમાં વિચારું, આ કેમ આવું કરે છે? મારાથી ડરતી હશે એ માટે જ નહીં કરતી હોય ને? ના, એવું ન હતું. એક દિવસની વાત છે, હું અને મારી પત્ની બે શાક માર્કેટમાં શાક લેવા ગયા હતા. ત્યાં મારી પત્ની મને કહે, પતિદેવ હું 2 કિલો વટાણા લઉં? મેં કહ્યું, લઈ લે ને, એમાં થોડી ના પૂછવાનું હોય. મારી પત્ની કહે, પૂછવું તો પડે જ ને, કારણ કે આ વટાણા તમારે ફોલવાના છે.
હવે બધે આવું જ હોય છે.
અલ્યા, આ સાદા ફોન હતા ત્યારે તો બધું સારું હતું, પણ આ સ્માર્ટફોન આયા એમાંય વળી જીઓ જીઓ આવ્યો એટલે આપણા છોકરાઓ બગડવા લાગ્યા છે. આ જીઓ નું નામ જીઓ નહીં પણ મરો રાખવાનું હતું.
હા, અને આ જીઓ આવ્યો એટલે આપણે જૂના સાધનો પણ જતા રહ્યા છે.
હા, સાચી વાત છે. આ જીઓ આવ્યો એટલે કેમેરો ગયો.
આ જીઓ આવ્યો એટલે હાથમાંથી ઘડિયાળ ગઈ.
આ જીઓ આવ્યો એટલે ટપાલ પણ ગઈ.
આ જીઓ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયો.
આ જીઓ આવ્યો એટલે નિરાંતી પણ ગઈ.
અને આ જો જીઓ, આ મોબાઈલ આપણા બૈરાના હાથમાં આવે તો આપણે પણ ગયા.
એટલે એ રમલા.
હા બોલ.
એક બે મહિના પહેલા ખબર છે ને 25 પૈસા ચાલતા હતા?
હા.
25 પૈસા એટલે પાવલી.
હા હા.
ઈ કેમ બંધ થઈ તને ખબર છે?
ના.
તો સાંભળ, મુકેશ અંબાણીના લગ્ન હતા.
ગોરો મહારાજ જ્યારે પાણીની ટંકી ભરે અને કહે મૂકો પાવલી, ગણેશ પૂજન કરે એટલે કહે મૂકો પાવલી, એક ફેરો ફરે એટલે કહે મૂકો પાવલી, બીજો ફેરો ફરે એટલે કહે મૂકો પાવલી. મુકેશ અંબાણી મનમાં વિચારે, આ આખી દુનિયા મને મુકેશ અંબાણી કહે છે કે આ ગોર મહારાજ મને મૂકો પાવલી, મૂકો પાવલી, મૂકો પાવલી કહે છે. તેમણે એટલી રીસ સડી, એટલી રીસ સડી, તે કહે, મોટો થઈને આ પાવલી બંધ ના કરાવ તો મારું નામ મુકેશ અંબાણી નહીં. જો રમલા, આ પાવલી બંધ કરાવીને.
હા, પાવલી બંધ થઈ જ ગઈ છે.
અલ્યા, આપણી વાત મેલો તડકે, આપણા છોકરાઓની વાત કરો ને.
હા.
લાટા પાટા કરીને શાળાએ મોકલ્યા હોય અને જ્યારે પાછા આવે ત્યારે પડેલા કાગડા જેવા થઈને આવે.
અલ્યા, આ છોકરાઓની વાત ઉપરથી મને પણ એક વાત યાદ આવે છે.
તમને શું વાત યાદ આવે છે?
એક દિવસ મારા છોકરાને શિક્ષકે પ્રશ્ન પૂછ્યો કે ટીનુ, 15 ફળના નામ બોલ. તો મારો છોકરો કહે, એક સફરજન, એક ચીકુ, એક સફરજન, એક ડઝન કેળા. થઈ ગયા ને 15 ફળ?
આ બધું હવે મોબાઈલના કારણે જ થયું છે. અલ્યા, હમણે એક બે દિવસ પહેલા ઓલો કહલો મને કહે કે દેખ, તારો છોકરો છૂટા પથ્થરના ઘા કરે છે.
શું કહે?
મેં દેખ્યું અને કહ્યું એટલે.